મજાની રોટલી તો જો બની ગઈ છે ને મારા બા મરસા છે કે કબા.
મેગી છે, પછી ઊંધિયા જેવું થોડુંક શાક છે, રોટલી છે અને પાપડ છે. કાવી બી તો મીતુ કઈ કહેશ કે નહીં બીજું?
જમી કરીને તો નવરા થઈ જશે ને જમી તો લીધું છે ને તો આપણે છે ને પાછું સિંગ પાકનું પટકો લઈ લીધું છે, સિક્કી બનાવી તો બની ગયો છે ને અત્યારે વાળો કરવા બેસી ગયા છે. વાળોમાં તો વઘારેલા ભાત છે, છાશ છે અને સેવડો છે, રોટલી છે અને શેનું શાક છે? ભાજી, મેથીની ભાજી એમને.
મેથીની ભાજી.
વાળો
જવું પડે જેને રોમા.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશે ને? ન મજામાં આપણા બ્લોગ જતો રહે એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનવા. અત્યારે મસ્ત મજાનું સાંજનું ટાણું થઈ ગયું છે. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વેલું છે ને કાલ તો આપણે જો મિત્રો દરેડ ગયા હતા, એટલે કાલ છે ને તમે બધા દરેડનો બ્લોગ જોયો છે ને. અત્યારે જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને મારી મમ્મી રોટલી કરવા માંડ્યા છે. કા મમ્મી?
હા, ઘઉંની રોટલી કરી છે.
હા, ઘઉંની કરો છો? બાજરાની કરવાનો રોટલો?
બાજરાનો બનાવવાનો.
નથી બનાવવાનો એમ ને? મસ્ત મજાનો જો ઘઉંની કરે છે કા મમ્મી? અને જે તો છે ને આપણે ચકલીના માળા બનાવીને હજી આવ્યા છીએ મિત્રો. આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળવીને બા તમે શું કરો છો? ઠેક સુપર શું લેવા જતા? લગ્નમાં જતા એમને? હા, રસોઈ બનાવી વાળી કે નહીં? શાક ને એવું
બને છે.
આ શું મૂક્યું છે બા?
ખીચડી બનાવી, ભાત કર્યા.
ઠેક, આ ભાત છે એમ ને બા?
હા.
તો જો ભાત મેકી દીધા છે ને, કારણ કે છે ને મને છે ને ભાત એટલે બહુ એટલે બહુ ભાવે કાબા, એટલે મારા બા છે ને મારા હાટુ સ્પેશિયલ વઘારે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં થાય બની આ રહ્યો. મજાની રોટલી તો જો બની ગઈ છે ને મારા બા મરસા છે કે કાબા મરસા છે કે છે ને ધોળી શું રસોઈ કરે છે ને આપણે જરીક જોઈ લેવી. ધોળી શું બનાવીશું?
સેવડો.
ડોડાનો સેવડો.
હા.
કેટલી મસ્ત સુગંધ આવે છે.
હાલો બધા ડોડાનો સેવડો.
હા, તમને પણ આવતી છે? નહીં નહીં, તમને થોડી આવે કે તમને ફોનમાં થોડી આવે કા થોડી? હા, એમને આવે. તો ડોડાનો સેવડો બનાવે છે. આજ મારા બા સુપર ગયા હતા ને સુપરથી લેવે છે કા બા?
હા.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો અને ન મજા હોય તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી ને જય જાનબાઈ. અત્યારે જો મસ્ત મજાનો સાથે સાંજનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે કરી વાળ્યું છે. જો હાવ છે ને બહાર અંધારું થઈ ગયું છે, બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને વાળો કરવા પણ બેસી ગયા છે. અને વાળોમાં તો જો મેગી છે, પછી ઊંધિયા જેવું થોડુંક શાક છે, રોટલી છે અને પાપડ છે. કાવી બી?
બટાટાનું શાક.
હા, જો બટેટાનું પણ શાક છે, બુંદી ગાંઠિયા છે. મમ્મી જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ.
પપ્પા તમે?
અને મીતુ જો મેગી ખાઈશ કા મીતુ? આજ ભૂખ આ છે ને એવું મજા આવી હતી, બીજું છે ને આજ મેગી બનાવી નાખું.
તારે પાપડ ખાવો?
જો ખૂટી પણ ગઈ છે, કારણ કે છે ને તેણે લીધી છે ને મેગી છે ને આજ બીજ હતી ને તેને જો હવન હોતન કરી નાખ્યો. કા મમ્મી?
2026ની પહેલી બીજ.
હે મમ્મી, એવું હતું. જો 2026ની પહેલી બીજ હતી ને તેમાં બીજ લેતા હતી છે ને એટલે હવન કરવાનો છે. ને છે ને આપણે મેગી ખાઈ લેવી અને નકરી ઠરી જશે. તો કન્ટિન્યુ છે ને બધા બની ગયા રહેજો.
તો બની ગયો છે ને અત્યારે વાળું કરવા બેસી ગયા છે. વાળુમાં તો વઘારેલા ભાત છે, છાશ છે અને સેવડો છે, રોટલી છે અને શેનું શાક છે? ભાજી, મેથીની ભાજી એમને.
મેથીની ભાજી.
વાળું કરવા બેસી ગયા એમને.
હા, હાલો બધા વાળું કરવા.
હા, ઉપા તમે કાંઈ કહેશો?
એટલે શું કેવું, લઈ આવો વઘારેલા ભાત ખાવા, બીજું શું?
હા, સેવડો ખાવા. આ બે વસ્તુ
શેવડો લઈને બધા ન હોય ને વેસાતા ડોલા લાવી
સેવડો થોડોક જ છે, સેવડો થોડોક જ છે, કઈ ન.
સુપરથી લેવા છે,
વેસાતા લાવ્યા.
સુપરથી લેવા છે બાજ કાબા. અને ધોળી વગેરે છે ને ધોળી.
હા, હાલો બધા વઘારેલા ભાત ખાવા, ચવડો ખાવા.
હા, તો તમારા લોકોને વઘારેલા ભાત ને સેવડો ખાવો હોય તો આવી જાવ. પછી કહેતા નહીં કે મને કીધું નતું. તો સેવડો ખાઈને જ પાછા મળીશું. તો લોકો બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે જમી કાઢી નવરા થઈ ગયા છીએ અને આપણો છે ને અવાજ કાંઈ તમને બધાને છે ને બ્લો બહુ છે ને ક્લિયર નહીં આવતો અને હોઠ ઉપર તમને એમ લાગશે કે લિપસ્ટિક લગાડીશ, પણ લિપસ્ટિક નથી લગાડી, એવું કાંઈક છે ને ક્રીમ છે એવું લગાડ્યું છે, કારણ કે હોઠ છે ને આપણા ફાટી ગયા છે એટલે જમી કાઢી પણ આપણે નવરા થઈ ગયા છે. જો બહારનો માહોલ તો છે ને કાંઈક આવો છે. પપ્પા હુવે અને અમે ઘરમાં હુવી. અને જો હા, આવું અંધારું થયું હતું ને ત્યારે મેં છે ને વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, કારણ કે આવીને છે ને કાંઈ બહુ સમય રહ્યો નહોતો. અને અમારા મિતાભાઈની બધા શું કરે છે ને આપણે જોતા આવી. મિતા, શું કરશો? એ જો ટીવી છે ને કાંઈક મથે છે, કારણ કે હમણાં છે ને મિતુ જો આવી જશે ને તો પછી છે ને આમાં કોપીરાઇટ આવી જશે. તો મિતુ કાંઈ કહેશ કે નહીં બીજું? અય આમ જોતો ખરી, પણ તો હમણાં કાંઈક લેવા ગયો હતો ને મોલમાં મિતુ છે.
બોટલ.
અને મમ્મી તમે હોતા છો? અને આમ જો આમ છે ને ટીવી આવી ગયું છે ને તો આપણે છે ને ઘડીક છે ને બહાર. એટલે જો આવું આ છે ને મસ્ત મજાનો છે ને બ્લેક કલરનો અમારા મિતાભાઈ જો બોટલ લઈ આવ્યા છે. આપણે પણ લીધો તો, પણ આપણે બ્લેક કલર નથી, બ્લુ જેવો છે. અને આખો દી તો છે ને જો કે બપોર સુધી તો ભણવા જવી અને બપોર પછી છે ને આપણે માળામાં જવી છે સકલીના માળા બનાવવા. તે માળા બનાવીને પણ આપણે વીએ હતા અને થોડું ઘણું લેસન બાકી હતું એ કરતા હતા. અને ઉપવાસ છે ને પાણી પાઈશ.
જો એ છે ને અહીં પાણી પાય છે, કારણ કે જો માળિયા ભર્યા છે ને એટલે અહીંયા પાણી છે ને પાવું પડે, નકર તો છે ને બહુ ઓલા કાંઈ રહે ને એમ બધા કે. અને જો ઘંટી છે ને ત્યાં સુધી શરૂ હતું, મેં કીધું છે ને ઘડીક બંધ કરી દો, કારણ કે મોટર શરૂ કર્યું એટલે બેના શેડા હું ભેગા થાય ને એવું બધું થાય ને, એટલે છે ને મેં કીધું છે ને ઘડીક ઓલું કરી વાળો. તો કન્ટિન્યુ છે ને બધા બન્યા રહેજો, થોડું ઘણું લેસન કરી વાળવીએ આપણે.
જમી કરીને તો નવરા થઈ જશે ને, જમી તો લીધું છે ને તો આપણે છે ને પાછું સિંગ પાકનું પટકો લઈ લીધું છે, સિક્કી બનાવી હતી ને ત્યાં નહીં બા?
હા.
અને બા તમે શું કરો છો?
એ બેઠા છે.
જમી લીધું?
હા, જય માતાજી, જય જાનભાઈ.
પણ બીજી વખત બોલા.
હા, પણ તું ન બોલી, તું કે બોલ્યા નહીં.
હા, અને જો પથારી હોતા ખાવા મળી છે, પથારી તો કેરીને ગીરવાળી પણ હોડ કરે છે કા દાદા?
હા, ચેવડો ખાધો ને હવે હોળ કરીને સુઈ જઈશ.
હા, દોડા છેડો ખાધો, સુપેથી લેવા હતા.
હા હા.
તો જો આ ઠંડીનો માહોલ છે ને એટલે બાંધી વાળું શોધક, કારણ કે આ છે ને થોડી ઠંડી વધુ છે કાબા, બે દિવસે ઓછી પડે પછી બે ત્રણ દિવસ પાછી વધુ પડવા માંડે એમ.
અને મિત્રો, મેં તો છે ને કાલનો બ્લોગ તો જરીક જ શૂટ કર્યો નહોતો, અને જો કાલ તો છે ને આપણે આખો દી બ્લોગમાં નતા આવ્યા કામિતા.
હા,
પણ તારે જો હજી ખીહે નથી ગઈ લાગતી, આમ જો ઘરમાં પતંગ સગાવવા માંડ્યો છે.
5 જણા જો ખાલી દોરાના હો.
આમ જો આ કેટલા બધા દડા છે, આમ જોવો તો ખરી મિત્રો, આ કાંઈ પણ નકરો છે ને દોરો ને એવું બધું ભેગું કર્યું છે ને. જો કાક છે ને મમ્મીએ તપેલા લીધા છે, અને આમાં પણ મોટું જબરું છે તપેલું. જો
સાસો સંગાથી,
વાહ મિતાભાઈ, વાહ મિતાભાઈ, તો ગીત સગાયું છે. શું છે કામી તું?
સાસો સંગાથી મારા અલગ ધણી.
જો મસ્ત મજાનું છે ને રામત પીરનું ગીત ગાય છે કામિતા.
હા,
તો એ ગીત આપણા યુટ્યુબ ફેમિલી સંભળાઈ જાય.
થોડુંક જ એટલું જ આવડે છે ગાયું હતું.
આ ઓલું સંભળાઈ દે, ઓલું હમણાં ઓલું આપણે કેવી રીલ્સ ઉતારી હતી.
હાઈઠ હો જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રમા પીરની મેળ થાય ને મોંઘવારી ના નડે.
ઊંચા જવું પડે જેને રોમા ધણીની મેરતા એને મોંઘવારી ના નડે,
લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભાર, મારાથી પૂરું ના થાય તો કરે મારો બાબારી.
શોખ છે બહુ ભારી. વાહ મિતાભાઈ વાહ, અમારા મિતાભાઈ જો મસ્ત મજાનું રામાધણીનું આજે ગીત ગાયવાળું છે, કારણ કે આ છે ને બીજ છે એટલે જો મેં કીધું રામાધણીને યાદ કરી વાળો કામી તું, એટલે અમારા મિતાભાઈ જો મસ્ત મજાનું છે ગીત ગાયવાળું છે કામી તું.
હા હા
તો છે ને વ્લોગને હું એન્ડ અહીંયા આપી દઉં કામિતા.
હા, ઉભા રહેજો, મારી હજી વસ્તુ બતાવું.
મને આમ જો હજા પર
હથિયાર પછી લૂંટેલી.
પણ લૂંટણ
અલે ફાટી ગઈ.
ફાટી ગઈ.
જો એ છે ને હાજી વાળાને આપણો બ્લોગને એન્ડ આપી દઈએ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી છે એટલે જય માતાજીને જય જાનભાઈ. તો બાય બાય મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જાઓ. હાલો, થોડોક જ સમય છે, પછી બધા છે ને હઠ પૂરું કરવાનું છે. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ હાલો બધા કરતા જાય. પતંગ લૂંટવા બધાય
આવી જાજો. હવે તો ખીર વહી ગઈ પણ.
હા, તો બાય બાય.